ગામડાની એ નાનકડી ઓરડીમાં 70 વર્ષના વિઠ્ઠલ બાપા ખાટલામાં પડ્યા પડ્યા ખાંસી રહ્યા હતા. તેમના હાથમાં ધ્રુજારી હતી, પણ આંખોમાં હજુ પણ પોતાના દીકરા સમીર માટે અઢળક પ્રેમ હતો. વિઠ્ઠલ બાપાએ આખું જીવન મજૂરી કરીને સમીરને શહેરમાં ભણાવ્યો અને મોટો કર્યો. સમીર હવે શહેરમાં મોટો સાહેબ બની ગયો હતો, પણ તેના દિલમાં પિતા માટેની જગ્યા સાંકડી થઈ ગઈ હતી. એક દિવસ સમીર અચાનક ગામડે આવ્યો. વિઠ્ઠલ બાપા ખુશ થઈ ગયા. "બેટા, તું આવ્યો? જો, તારી મનપસંદ સુખડી બનાવી છે." પણ સમીરના ચહેરા પર કોઈ ખુશી નહોતી. તેના મગજમાં માત્ર જમીનના કાગળો અને શહેરનો નવો બંગલો ઘૂમી રહ્યા હતા. સમીર જાણતો હતો કે જ્યાં સુધી પિતા જીવતા છે ત્યાં સુધી આ મિલકત વેચી શકાય તેમ નથી. લોભના અંધારામાં ડૂબેલા સમીરે એક ભયાનક પ્લાન બનાવ્યો. રાતના અંધારામાં જ્યારે આખું ગામ ઘસઘસાટ ઊંઘતું હતું, ત્યારે સમીરે તેના પિતાના દૂધમાં ઘેનની દવા ભેળવી દીધી. વિઠ્ઠલ બાપા ગાઢ નિંદ્રામાં સરી પડ્યા. સમીરે ગામના લોકોમાં અફવા ફેલાવી દીધી કે બાપા રાત્રે જ શાંત થઈ ગયા છે. સવાર પડી, ઘરની બહાર લોકો ભેગા થયા. વિઠ્ઠલ બાપાના શરીરમાં હજુ શ્વાસ ચાલતા હતા. તેમનું હૃદય ધીમું પણ જીવંત ધબકતું હતું. પણ દીકરાએ તેમને સફેદ કફન ઓઢાડી દીધું હતું. સ્મશાનમાં લાકડા ગોઠવાઈ ગયા હતા. વિઠ્ઠલ બાપાને ચિતા પર સુવડાવવામાં આવ્યા. આજુબાજુ ઊભેલા ગ્રામજનોની આંખોમાં આંસુ હતા, પણ સમીરની આંખોમાં માત્ર પિતાની મિલકત મેળવવાની ઉતાવળ હતી. ઘેનની દવાની અસર હવે ધીરે ધીરે ઓછી થઈ રહી હતી. વિઠ્ઠલ બાપાના બંધ પોપચા પાછળ કદાચ સપનાઓ નહીં, પણ એક આભાસ જાગી રહ્યો હતો કે કંઈક ખોટું થઈ રહ્યું છે. જેવા સમીરે અગ્નિદાહ આપવા માટે હાથમાં પેટી પકડી, બરાબર એ જ ક્ષણે વિઠ્ઠલ બાપાના ગળામાંથી એક ઘરઘરાટી નીકળી. એક પળ માટે આખું સ્મશાન શાંત થઈ ગયું. પવનની લહેરખી જાણે અટકી ગઈ. સમીરના હાથ ધ્રુજવા લાગ્યા. તેને ડર લાગ્યો કે જો બાપા અત્યારે જાગી જશે તો તેની બધી પોલ ખુલી જશે. તેણે ઉતાવળમાં અગ્નિ પ્રગટાવવાની કોશિશ કરી, પણ ગામના વડીલ રણછોડ કાકાએ તેનો હાથ પકડી લીધો. "ઊભો રહે સમીર, મને લાગે છે વિઠ્ઠલનો જીવ હજુ દેહમાં જ છે. મેં હમણાં જ એના ગળાનો અવાજ સાંભળ્યો." રણછોડ કાકાએ વિઠ્ઠલ બાપાના નાક પાસે હાથ રાખ્યો.
સમીર પરસેવે રેબઝેબ થઈ ગયો. તેણે ખોટું હસવાનો પ્રયત્ન કરતા કહ્યું, કાકા, આ તો શરીરની હવા નીકળતી હશે. બાપા હવે આપણી વચ્ચે નથી રહ્યા. એમને વધારે તકલીફ ન આપો અને અંતિમ સંસ્કાર કરવા દો. પણ કુદરતને કંઈક બીજું જ મંજૂર હતું. બરાબર ત્યારે જ વિઠ્ઠલ બાપાએ જોરથી ખાંસી ખાધી અને તેમનો ડાબો હાથ ચિતા પરથી નીચે લટકી પડ્યો. તેમની આંખો અડધી ખુલી અને એ આંખો સીધી સમીરની આંખો સાથે ટકરાઈ. એ આંખોમાં ફરિયાદ નહોતી, પણ એક પિતાનો એવો સવાલ હતો જેનો જવાબ સમીર પાસે નહોતો. સ્મશાનમાં સન્નાટો છવાઈ ગયો હતો. લોકોના શ્વાસ થંભી ગયા હતા. વિઠ્ઠલ બાપાએ ધ્રુજતા હાથે કફન હટાવ્યું અને બેઠા થવાનો પ્રયત્ન કર્યો. તેમની નજર સમીર પર પડી, જે પેટી લઈને પથ્થરની મૂર્તિની જેમ ઊભો હતો. ગામના લોકો ગણગણાટ કરવા લાગ્યા, ચમત્કાર! વિઠ્ઠલ બાપા જીવતા થયા. પણ સમીરના મનમાં ડરનો ફાળ પડ્યો. જો બાપા બધું કહી દેશે તો ગામના લોકો તેને જીવતો નહીં છોડે. સમીરે તરત જ પોતાનો પેંતરો બદલ્યો. તે જોરથી રડવા લાગ્યો અને બાપાના પગમાં પડી ગયો. ઓ બાપા, તમે પાછા આવી ગયા? ભગવાનનો પાડ! મને તો લાગ્યું કે તમે અમને છોડીને ગયા. ડોક્ટરે પણ ના પાડી દીધી હતી. સમીર ખોટું ખોટું રડીને લોકોની સહાનુભૂતિ જીતવાનો પ્રયત્ન કરવા લાગ્યો. વિઠ્ઠલ બાપા હજુ પણ આઘાતમાં હતા. તેમના કાનમાં હજુ પણ સમીરના એ શબ્દો ગુંજતા હતા જે તેણે રાત્રે ફોન પર કોઈને કહ્યા હતા. કાલે બપોર સુધીમાં જમીન ખાલી થઈ જશે. ડોસાનો વહીવટ પતી ગયો છે. બાપા બધું સમજી ગયા હતા, પણ પિતૃત્વનો મોહ એમને સત્ય બોલતા રોકી રહ્યો હતો. બાપા ઘરે આવ્યા. આખું ગામ તેમને જોવા ઉમટ્યું હતું. રાત્રે જ્યારે બધા ગયા ત્યારે સમીર ઓરડીમાં આવ્યો. આ વખતે તેના હાથમાં પસ્તાવો નહીં, પણ ઝેર જેવી કડવાશ હતી. તેણે ધીમા અવાજે કહ્યું, બાપા, તમે આજે બચી તો ગયા, પણ યાદ રાખજો, આ મિલકત તો મારે જોઈએ જ છે. જો તમે જાતે મરી ગયા હોત તો સારું હતું. હવે મારે તમને રોજ મારવા પડશે. વિઠ્ઠલ બાપાની આંખોમાંથી દડ દડ આંસુ વહેવા લાગ્યા. જે દીકરાને આંગળી પકડીને ચાલતા શીખવ્યું એ આજે ચાલવા માટે જમીન માંગતો હતો. બાપાએ ધ્રુજતા અવાજે કહ્યું, બેટા, આ જમીન તારી જ છે, પણ તારી આટલી બધી ઉતાવળ મને જીવતે જીવ મારી રહી છે.
ગામમાં ધીરે ધીરે વાત ફેલાવા લાગી કે વિઠ્ઠલ બાપા જ્યારે સ્મશાનથી પાછા આવ્યા છે ત્યારથી તેમનું વર્તન બદલાઈ ગયું છે. સમીરે બહુ હોશિયારીથી લોકોને મનાવી લીધા હતા કે બાપાના શરીરમાં કોઈ બીજી શક્તિનો પ્રવેશ થયો છે. તેણે ઘરની ઓરડીને બહારથી સાંકળ મારી દીધી અને કોઈને પણ અંદર જવા દેવાની મનાઈ કરી દીધી. વિઠ્ઠલ બાપા અંદર અંધારામાં બેસી રહેતા. તેમને ખાવાનું પણ સમયસર મળતું નહીં. સમીરની પત્ની, જે શહેરની ભપકાદાર જિંદગીથી આદી હતી, તેણે પણ પિતાજીની સેવા કરવાને બદલે સમીરનો સાથ આપ્યો. તે બાપાને એવું જીવાડતા હતા કે જાણે તે ખરેખર મરી ગયા હોય. એક દિવસ રાત્રે સમીરે એક ભુવાને બોલાવ્યો. આ ભુવો પણ સમીરનો જ માણસ હતો. આખા ગામની હાજરીમાં આંગણામાં ધૂણવાનું નાટક શરૂ કર્યું. વિઠ્ઠલ બાપાને ખેંચીને બહાર લાવવામાં આવ્યા. તેમની હાલત જોઈને કોઈ પણ પથ્થર દિલના માણસની આંખ ભીની થઈ જાય. વિખરાયેલા વાળ, બેસી ગયેલી આંખો અને ધ્રુજતું શરીર. ભુવાએ બૂમ પાડી, આ વિઠ્ઠલ નથી, આ તો કોઈ વળગાડ છે. જો આને મુક્તિ ન મળી તો આખા ગામમાં આફત આવશે. ગામના ભોળા લોકો ડરી ગયા. સમીરે રડવાનું નાટક કરતા કહ્યું, મહારાજ, ગમે તેમ કરો પણ મારા બાપાના જીવને મુક્તિ અપાવો. ભલે મારે આ ઘર અને જમીન છોડવા પડે, પણ એમને શાંતિ મળવી જોઈએ. અસલમાં સમીરનો પ્લાન હતો કે બાપાને પાગલ જાહેર કરી શહેરના કોઈ અજ્ઞાત આશ્રમમાં છોડી દેવા અને અહીં જમીન વેચીને ભાગી જવું. વિઠ્ઠલ બાપા બધું સાંભળતા હતા, જોતા હતા. તેમની પાસે જીભ હતી પણ બોલી શકતા નહોતા, કારણ કે તેમના પોતાના દીકરાએ જ તેમની મર્યાદાના શપથ આપ્યા હતા. આંગણામાં ધૂણતા ભુવાએ લોખંડનો ધગધગતો સળિયો વિઠ્ઠલ બાપાના શરીર પર અડાડવા માટે ઉઠાવ્યો. આખું ગામ ડર અને શ્રદ્ધાના વિસ્તૃત મિશ્રણ સાથે આ દ્રશ્ય જોઈ રહ્યું હતું. સમીર ખૂણામાં ઊભો રહીને મનોમન હસી રહ્યો હતો. તેને લાગ્યું કે હવે બસ થોડી જ મિનિટોની વાત છે, પછી બાપા હંમેશા માટે માનસિક રીતે ભાંગી પડશે.
પણ બરાબર એ જ ક્ષણે ભીડમાંથી 12 વર્ષનો છગન દોડતો બહાર આવ્યો. રોકાઈ જાઓ, આ ભૂવો ખોટો છે અને સમીરભાઈ જૂઠું બોલે છે. છગનનો અવાજ આખા આંગણામાં ગુંજી ઉઠ્યો. સમીર ફિક્કો પડી ગયો. એટલે એ છોકરા, તને શું ખબર પડે? તું ઘરે જા. સમીરે તેને ધમકાવ્યો, પણ છગન ડર્યો નહીં. તેણે ગામના સરપંચનો હાથ પકડ્યો અને બોલ્યો, સરપંચ બાપા, કાલે રાત્રે જ્યારે હું વાડામાં સંતા કુકડી રમતો હતો ત્યારે મેં જોયું હતું કે સમીરભાઈ આ ભુવાને પૈસાની થેલી આપતા હતા અને કહેતા હતા કે કાલે એવો ખેલ કરજો કે બાપા પાગલ સાબિત થઈ જાય અને મારો રસ્તો સાફ થઈ જાય. ગામના લોકોમાં ગણગણાટ શરૂ થયો. ભુવાના હાથમાંથી ધગધગતો સળિયો છૂટી ગયો. સમીરનો ચહેરો જોવા જેવો થઈ ગયો હતો. પણ સમીર કાચો ખેલાડી નહોતો. તેણે તરત જ બૂમ પાડી, આ છોકરો પાગલ છે, આને વિઠ્ઠલના વળગાડે ભટકાવ્યો છે. ભુવાએ પણ ફરી ધૂણવાનું નાટક શરૂ કર્યું. હા, આ બાળકના મોઢે પ્રેત બોલે છે, આને પણ ડામ આપવો પડશે. ગામ લોકો મૂંઝવણમાં હતા. એક બાજુ માસૂમ બાળકની વાત હતી અને બીજી બાજુ વર્ષો જૂની અંધશ્રદ્ધા. વિઠ્ઠલ બાપાની આંખોમાં આશાનું કિરણ જાગ્યું હતું, પણ એ કિરણ ફરીથી અંધશ્રદ્ધાના વાદળોમાં ઘેરાઈ રહ્યું હતું. સરપંચે લાકડી પછાડીને કહ્યું, શાંત થઈ જાઓ. જો આ વાત સાચી હોય તો પુરાવો જોઈએ. સ્મશાન જેવી શાંતિ આખા આંગણામાં પ્રસરી ગઈ. છગનના હાથમાં રહેલો મોબાઈલ જાણે સમીર માટે ફાંસીનો ફંદો બની ગયો હતો. સરપંચે ધ્રુજતા હાથે મોબાઈલ લીધો અને વિડીયો પ્લે કર્યો. આખા ગામની નજર એ નાનકડી સ્ક્રીન પર હતી. વિડીયોમાં અંધારું હતું, પણ સમીરનો અવાજ એકદમ સ્પષ્ટ હતો. જો ભુવા, કાલે તારે બાપાને પાગલ સાબિત કરવાના છે. હું તને 50,000 આપીશ. બસ આ જમીન મારા નામે થઈ જાય એટલી વાર છે. પછી ડોસાને હું શહેરના કોઈ અંધારા આશ્રમમાં ફેંકી દઈશ. ગામના લોકોના મોઢા ખુલ્લા રહી ગયા. સમીરનું માથું ઝૂકી ગયું. જે દીકરાને આખું ગામ શ્રવણ માનતું હતું, તેનું અસલી રાક્ષસી રૂપ બધાની સામે આવી ગયું હતું. ભૂવો તો તક મળતા જ ભીડમાંથી સરકીને ભાગી ગયો, પણ સમીર પકડાઈ ગયો.
રણછોડ કાકા, જે વિઠ્ઠલ બાપાના જીગરી દોસ્ત હતા, તેમનો ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો. તેમણે સમીરનો કોલર પકડ્યો અને જોરથી લાફો ઝીકી દીધો. અરે નાલાયક, તારા લોહીમાં આટલી બધી ગંદકી ક્યાંથી આવી? જે બાપે તને પેટે પાટા બાંધીને ભણાવ્યો, એને જ તે જીવતો દફનાવવાની કોશિશ કરી? ગામ લોકો હવે સમીર પર તૂટી પડવાની તૈયારીમાં હતા. કોઈ લાકડી લાવ્યું તો કોઈ પથ્થર. સમીર જમીન પર પડી ગયો અને જીવ બચાવવા માટે આજીજી કરવા લાગ્યો. પણ વિઠ્ઠલ બાપા એ તો હજુ પણ પથ્થરની જેમ એકી ટસે પોતાના દીકરાને જોઈ રહ્યા હતા. તેમની આંખોમાં ગુસ્સો નહોતો, પણ એક અજીબ ખાલીપો હતો. જેમ જ ગામના યુવાનોએ સમીરને મારવા માટે હાથ ઉપાડ્યો, વિઠ્ઠલ બાપા વચ્ચે આવી ગયા. તેમણે ધ્રુજતા હાથે દીકરાને પોતાની પાછળ છુપાવી દીધો. આખું ગામ સ્તબ્ધ હતું. વિઠ્ઠલ બાપાએ પોતાના દીકરા સમીરને લોકોના રોષથી બચાવવા માટે પોતાની છાતી આડી ધરી દીધી હતી. પિતાના હૃદયની આ ઉદારતા જોઈને લોકોની આંખો ભીની થઈ ગઈ. પણ સમીરની પત્ની નેહા હજુ પણ પથ્થરની જેમ ઊભી હતી. જ્યારે સરપંચે સમીરને ગામ છોડીને જતા રહેવાનો આદેશ આપ્યો, ત્યારે નેહા અચાનક ખડખડાટ હસવા લાગી. તેનું હાસ્ય આખા વાતાવરણમાં ચીર પાડી રહ્યું હતું. સમીરને કેમ કાઢી મૂકો છો? આ એકલો ગુનેગાર નથી, નેહાએ તીખા અવાજે કહ્યું. વિઠ્ઠલ બાપાના કાન સરવા થયા. નેહાએ આગળ બોલવાનું શરૂ કર્યું. બાપા, તમે જે દીકરાને બચાવવા માગો છો ને, એણે તો માત્ર જમીન માગી હતી, પણ એને આ રસ્તો કોણે બતાવ્યો એ જાણો છો? તમારા જ સગા નાના ભાઈ હરજીએ, જે અત્યારે શહેરમાં બેસીને આ તમાશાની રાહ જોઈ રહ્યો છે. બાપાના ધ્રુજતા પગ વધુ લથડ્યા. તેમનો નાનો ભાઈ હરજી, જેને વિઠ્ઠલ બાપાએ પોતાના સંતાનની જેમ ઉછેર્યો હતો, તે પણ આ કાવતરામાં સામેલ હતો. નેહાએ ફોન કાઢ્યો અને લાઉડ સ્પીકર પર એક ઓડિયો પ્લે કર્યો. હરજીનો અવાજ ગુંજ્યો, સમીર, તારા બાપુજી બહુ જીવી ગયા. હવે જમીન વેચીને ભાગ કરી લઈએ. તું બસ એમને રસ્તામાંથી હટાવવાની હિંમત કર. બાકીના કાગળો હું સંભાળી લઈશ. વિઠ્ઠલ બાપાને એવું લાગ્યું કે જાણે કોઈએ તેમના હૃદયમાં સીધું ખંજર ભોંકી દીધું હોય.
જે દીકરાને ખભે બેસાડ્યો એણે ચિતા તૈયાર કરી અને જે ભાઈને આંગળી પકડીને મોટો કર્યો એણે કાગળો તૈયાર કર્યા. બાપા આઘાતમાં જમીન પર બેસી ગયા. તેમની બોલવાની શક્તિ જતી રહી હતી. સમીર પણ પોતાની પત્નીના આ ઘટસ્ફોટથી હેબતાઈ ગયો હતો. તે સમજી ગયો કે હવે તેની પાસે છુપાવવા માટે કંઈ જ બચ્યું નથી. ગામની ભાગોળે આવેલું હનુમાનજીનું મંદિર રાત્રે સુમસામ હતું. વિઠ્ઠલ બાપા ત્યાંના ઓટલા પર બેસીને શૂન્યમાં તાકી રહ્યા હતા. બાપાએ લખેલી ચિઠ્ઠીમાં માત્ર એટલું જ હતું, બેટા સમીર, તારે જમીન જોઈતી હતી ને, તો હવે બધું તારું જ છે. તારી માની યાદગીરી સાચવજે, બાકી મને દફનાવવાની તારે જરૂર નથી. હું મારી મેળે જ આ સંસારમાંથી દફન થઈ જાઉં છું. સવાર પડી ત્યારે સમીરને ચિઠ્ઠી મળી. આખા ગામમાં ફાળ પડી કે વિઠ્ઠલ બાપા ક્યાંક ચાલ્યા ગયા છે. સમીરને હવે પસ્તાવો નહોતો થતો, પણ તેને બીક હતી કે જો બાપા નદીમાં પડીને મરી ગયા હશે તો પોલીસ કેસ થશે અને તેને જમીન નહીં મળે. તે રઘવાયો થઈને બાપાને શોધવા નીકળ્યો. બીજી બાજુ વિઠ્ઠલ બાપા નદીના કિનારે ઊભા હતા. તેમણે આકાશ તરફ જોયું. જે હાથે દીકરાને લાડ લડાવ્યા હતા એ જ હાથથી આજે પોતાની પિંડદાન કરવાની તૈયારી કરી રહ્યા હતા. તેઓ જીવતા તો હતા, પણ અંદરથી બધું જ મરી પરવાર્યું હતું. બરાબર ત્યારે જ ગામનો પાગલ ગણાતો કાનિયો ત્યાં આવ્યો. કાનિયાએ બાપાનો હાથ પકડ્યો અને હસતા હસતા બોલ્યો, બાપા, મરવું હોય તો મને તારી લાકડી આપી દે, મારે રમવા થાય. તું તો મોટો માણસ છે, તારે તો મહેલમાં રહેવાનું હોય. આ વેધક શબ્દો સાંભળી બાપાની આંખો ખુલી ગઈ. તેમને સમજાયું, જે દીકરાને તેમણે મહેલ આપ્યો એણે તેમને ઘરની બહાર કાઢ્યા, પણ આ પાગલ છોકરાને એમની લાકડીમાં રસ હતો, એના જીવનમાં નહીં. બાપાએ મરવાનો વિચાર માંડી વાળ્યો, પણ તેમણે નક્કી કર્યું કે હવે તેઓ એ ઘરે ક્યારેય પાછા નહીં જાય. શહેરની ઝાક જમાળ વચ્ચે વિઠ્ઠલ બાપા એકલા અટુલા હતા. ખિસ્સામાં એક રૂપિયો નહોતો, પણ નસીબ જોગ તેમને એક આશ્રમમાં આશરો મળી ગયો. ત્યાં તેઓ બીજા વડીલોની સેવા કરતા અને માળી તરીકે કામ કરવા લાગ્યા. બીજી બાજુ ગામમાં સમીર અને તેના કાકા હરજીની જલસાવાળી જિંદગી શરૂ થઈ ગઈ હતી. બાપાએ આપેલી જમીન વેચીને સમીરે શહેરમાં એક મોટો શોરૂમ ખોલ્યો અને હરજીએ નવું મકાન લીધું.
3 વર્ષ વીતી ગયા. સમીર હવે શહેરનો મોટો બિઝનેસમેન બની ગયો હતો. પણ કહેવાય છે ને કે કર્મનો સિદ્ધાંત ક્યારેય કોઈને છોડતો નથી. સમીરે જે જમીન વેચી હતી તેના કાગળોમાં હરજીએ છેતરપિંડી કરી હતી. હરજીએ સમીરની જાણ બહાર બધી મિલકત પોતાના નામે કરી લીધી અને સમીરને રસ્તા પર લાવી દીધો. નેહા અને સમીર વચ્ચે ઝઘડા શરૂ થયા. એક દિવસ હરજીએ સમીરને ધક્કો મારીને ઘરની બહાર કાઢી મૂક્યો. સમીર જે રસ્તે પિતાને લાવ્યો હતો, આજે એ જ રસ્તે પોચે ઊભો હતો. ભીખ માગવાની નોબત આવી ગઈ. સમીરનો અકસ્માત થયો અને તે લોહીલુહાણ હાલતમાં રસ્તા પર પડ્યો હતો. કોઈ તેની મદદ કરવા તૈયાર નહોતું. બરાબર ત્યારે જ એક એમ્બ્યુલન્સ ત્યાંથી પસાર થઈ. એમ્બ્યુલન્સમાંથી એક વૃદ્ધ માળી ઉતર્યા. તે વિઠ્ઠલ બાપા હતા. બાપાએ પોતાના જ દીકરાને આ હાલતમાં જોયો. સમીરની આંખો અડધી ખુલ્લી હતી. તેણે બાપાને જોયા. તેને લાગ્યું કે આ ભ્રમ છે અથવા કદાચ તે મરી ગયો છે અને તેના પિતાનો આત્મા તેને લેવા આવ્યો છે. હોસ્પિટલના એ સફેદ ઓરડામાં પંખાનો અવાજ પણ આજે મોટો લાગી રહ્યો હતો. સમીરની આંખો ખુલી તો તેણે જોયું કે તેની બાજુમાં વિઠ્ઠલ બાપા બેઠા હતા. ગરીબ હાલતમાં, પણ ચહેરા પર એ જ પિતાની સૌમ્યતા હતી. સમીરના ગળામાં ડૂમો ભરાઈ આવ્યો. તેનાથી બોલાતું નહોતું, પણ તેની આંખોમાંથી વહેતા આંસુ બધું જ કહી રહ્યા હતા. બાપાએ ધ્રુજતા હાથે સમીરના માથે હાથ ફેરવ્યો અને ધીમેથી બોલ્યા, બેટા, રો નહીં, બધું ઠીક થઈ જશે. તું મારો દીકરો છે, તને રસ્તા પર મરવા કેમ દઉં? સમીર માંડ માંડ બોલી શક્યો, બાપા, મને માફ કરી દો. મેં તમને જીવતા દફનાવ્યા હતા અને આજે તમે જ મને નવું જીવન આપ્યું. મેં બધું જ ગુમાવી દીધું બાપા. પેલી જમીન, ઘર, બધું જ હરજી કાકાએ લઈ લીધું. વિઠ્ઠલ બાપાએ પોતાના ખિસ્સામાંથી એક જૂનું પીળું પડી ગયેલું પાકીટ કાઢ્યું. તેમાંથી એક કાગળ કાઢીને સમીરના હાથમાં મૂક્યો. બેટા, આ તારી માએ મરતા પહેલા મારા નામે કરેલી એ જમીનના અસલી દસ્તાવેજ છે. જે જમીન તે વેચી હતી એ તો માત્ર ભાડા પટ્ટો હતો. અસલી જમીન તો આજે પણ મારા નામે છે.
હરજી કે કોઈ પણ એને છીનવી શકે તેમ નથી. સમીર આશ્ચર્યથી બાપાને જોઈ રહ્યો. બાપાએ આગળ કહ્યું, મેં આ કાગળ આટલા વર્ષો સાચવી રાખ્યો હતો કે ક્યારેક તને મુસીબત પડે ત્યારે તને કામ આવે. પણ હવે મને સમજાયું છે કે જમીન કરતા જીવ અને જમીન કરતા જમીર એટલે કે આત્મા મોટો છે. ચાલ બેટા, આપણે ફરી ગામડે જઈએ. મારે હવે બંગલા નથી જોઈતા, મારે બસ તારા હાથની સુખડી ખાવી છે. ગામડે પાછા ફેર્યા ત્યારે આખું ગામ ઉમટી પડ્યું. હરજી અને નેહાએ જ્યારે બાપાને જીવતા જોયા ત્યારે તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ. પણ બાપાએ કોઈની પાસે ફરિયાદ ન કરી. તેમણે સમીરને કહ્યું, બેટા, વેરથી વેર નથી શમતું, એમને એમના હાલ પર છોડી દે. વાર્તાનો અંત એ દ્રશ્ય સાથે થાય છે જ્યાં વિઠ્ઠલ બાપા એ જ ખાટલામાં બેઠા છે અને સમીર તેના પગ દબાવી રહ્યો છે. બાપાની આંખોમાં આજે એક અજીબ શાંતિ છે. દીકરો જીતી ગયો અને પિતા હારીને પણ જીતી ગયા. તો આવી સરસ મજાની સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, વિડીયોને શેર કરો, બરોબર? અને આપણે નેક્સ્ટ સ્ટોરીમાં પાછા ફરીથી મળશું. ત્યાં સુધી આવજો મિત્રો. બાપા સીતારામ.